મામલદાર અંકલેશ્વર કચેરીમાં અરજદારની અરજી કચેરીમાં આવી ન હતી તેમ અંકલેશ્વર મામલદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું આરટીઆઈ એક્ટ હેઠળ કરેલ અરજી મુદ્દત પૂરી થયા બાદ પ્રાંત કચેરી અપીલમાં જવાના બદલે સીધી માહિતી આયોગમાં અપીલ કરાઈ હતી હાઈકોર્ટમાં આ અંગે માહિતી આયોગના હુકમને પડકારવામાં આવશે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ગુજરાત માહિતી આયોગ દ્વારા સમયસર માહિતી ના આપવાને બદલે પંદર હજાર રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ આજ રોજ કરવામાં આવતા અધિકારી આલમમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અરજદાર માંડવા ગામના હસમુખ પરમારે અંકલેશ્વર મામલેદાર પાસે માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી માંગી હતી જે માહિતી સમયસર ના મળતા અરજદારે માહિતી આયોગ ગાંધીનગર ખાતે અપીલ કરી હતી સમગ્ર મામલે અંકલેશ્વર મામલેદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે અરજદારે ખાણ ખનીજ વિભાગ અંગેની માહિતી માંગી હતી જે કચેરી અંગે અરજી પ્રાંત કચેરીમાં કરી હતી અને ત્યાંથી અંકલેશ્વર કચેરીમાં અરજી આવી જ નથી જે અરજી સંદર્ભે આરટીઆઈ કરી હતી જે આરટીઆઈ અરજી કચેરીમાં આવી જ નથી જેને માહિતીને લઈને આપ જેને લઈને માહિતી આપી શકાય ન હતી અને સમગ્ર મામલે અરજદાર બીપીએલ રેશન ધારક હોય અને નિઃશુલ્ક અરજી વિવિધ કચેરીઓમાં કરતા રહેતા હોય છે અને સમગ્ર મામલે માહિતી આયોગમાં પણ જે તે સમયે જવાબ આપવામાં આવ્યો હતો જો કે જવાબને ઘાય ના રાખીને આ દંડનો હુકમ કરવામાં આવ્યો છે જે હુકમની નકલ મળતા જ હાઈકોર્ટમાં તેની અપીલ કરવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે ખાણ ખનીજ વિભાગ સંદર્ભની માહિતી અને પ્રાંત કચેરીના ઓર્ડર અનુસંધાને અંકલેશ્વર મામલતદારમાં અરજી કરાઈ હતી જે માહિતી અધિકાર નિયમ અનુસાર જો ના મળે તો પ્રાંત કચેરીમાં તેની અપીલ કરવાની હતી કે એક વર્ષ પૂર્વેની અરજીના સંદર્ભે માહિતી આયોગ અયોગ અયોગ્ય કચેરી ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી ત્યારે સમગ્ર મામલે હાલ તો અધિકારી આલમમાં આ મુદ્દે ભારે કચવાટ જોવા મળી રહ્યો છે સૌને નમસ્કાર અમે મામલદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છે તારીખ અઠ્ઠાવીસ બે બે હજાર પચીસના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા અમુને આરટીએ અરદાસી હસમુખભાઈ ભયસરભાઈ પરમાર રહેવાસી માંડવાની અરજી બાબતે રૂપિયા પંદર હજારનો દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે સદર અરજી અરજદાર અરજી મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી એ અરજી પ્રાંત અધિકારી શ્રી ભરૂચ મોકલવામાં આવેલ આવેલ હતી ત્યારબાદ અત્રે એ અરજી કચેરીમાં મળેલ નથી અને આ બાબતે અમે તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસના વિડીયો કોન્ફરન્સની મિટિંગમાં પણ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગરને પણ આ અમારી દલીલો કરી હતી તેમ છતાં અમારી દલીલો ગ્રાહ્ય ન રાખી અને માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ દ્વારા અમને દંડ વસૂલ કરવા હુકમ કરેલ છે આ હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરવાના છે તેની કાર્યવાહી ચાલુ છે આ અરજદાર હાલ બીપીએલ રેશન કાર્ડ ધરાવે છે બીપીએલ રેશન કાર્ડના આધારે ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાં માહિતી વિના મૂલ્યે મેળવવા માટે તેઓ અરજી કરતા હોય છે આમ આ હકીકત હોય જે બાબતે આવા અરજદારોથી સાવચેત રહેવા મારી ભરૂચ જિલ્લાના સમગ્ર તંત્રને અપીલ છે સર જે અરજી કરી હતી આપણે આવી હતી કે અરજી મળી જ નથી ના અત્યાર સુધી અમારી ઓફિસમાં કોઈ અરજી મળી નથી